પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયાએ ધારાસભ્ય પદ સહિત કોંગ્રેસના તમામ હોદ્દાઓ પરથી પણ રાજીનામું આપી દીધું છે. પોતાના સિદ્ધાંતો સાથે બાંધછોડ કરી પોરબંદરના હિત માટે ધારાસભ્ય મોઢવાડિયાએ મોદીની વિકાસ યાત્રામાં જોડાય તેવી પૂરેપૂરી શક્યતાઓ જણાઈ રહી છે. પોરબંદરના ધારાસભ્ય અર્જુનભાઈ મોઢવાડિયા કોંગ્રેસ છોડી ભાજપની વિકાસ યાત્રામાં જોડાય તે પ્રકારની વાતો છેલ્લા દોઢ મહિનાથી વહેતી થઈ હતી અને આ સમાચારોને કારણે porbandar સમગ્ર જિલ્લામાં ખુશીનું મોજું પણ જોવા મળતું હતું, જેમાં લોકોની અનેક અટકળોનો આજે અંત આવ્યો છે. આજે બપોર બાદ અર્જુનભાઈ મોઢવાડિયાએ અધ્યક્ષ સમક્ષ ધારાસભ્ય પદેથી પોતાનું રાજીનામું આપી દીધું છે. એટલું જ નહીં, પરંતુ કોંગ્રેસના તમામ હોદ્દાઓ પરથી પણ રાજીનામું આપી દેતા કોંગ્રેસમાં સન્નાટો છવાઈ ગયો છે. અર્જુનભાઈ મોઢવાડિયાએ લખધીરજી કોલેજમાંથી બીઈ મિકેનિકલનો અભ્યાસ પૂરો કર્યો હતો. તેમજ વર્ષ 1977થી 1982 સુધી મોરબી સિટી એનએસયુઆઈના પ્રમુખની જવાબદારી પણ નિભાવી હતી. તો porbandar તાલુકા યુવક કોંગ્રેસના પ્રમુખ પદે પણ વર્ષ 1985થી 1988 સુધી જવાબદારી પણ નિભાવી હતી. ત્યારબાદ ગુજરાત યુવક કોંગ્રેસના ઉપપ્રમુખ પદે વર્ષ 1996થી 1997 સુધી તેઓએ કામ કર્યું હતું. સૌરાષ્ટ્રની મોટા ભાગની કોલેજોની મંજૂરીમાં અર્જુનભાઈનો સિંહ ફાળો રહ્યો છે, કારણ કે તેઓ વર્ષ 1980થી વર્ષ 2000 સુધી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સાથે જોડાઈ સિન્ડિકેટ સભ્ય પદે રહ્યા હતા. તે સમયગાળા દરમિયાન જ વર્ષ 1995માં થાઇલેન્ડ ખાતે યોજાયેલી આંતરરાષ્ટ્રીય સમૂહ શિક્ષણનું એસોસિએશન વિશ્વ કોન્ફરન્સમાં તેમણે શિક્ષણ અંગેના પેપર રજૂ કરી સહુની સરાહના મેળવી હતી. ત્યારબાદ તેઓની રાજકીય કારકિર્દીમાં વર્ષ 2002માં પ્રથમ વખત કોંગ્રેસ પક્ષના ઉમેદવાર તરીકે ચૂંટણી લડી porbandar વિધાનસભાની સીટ પર વિજેતા બન્યા હતા. તેઓ ધારાસભ્ય બનતા જ કોંગ્રેસ દ્વારા વિધાનસભાના મુખ્ય દંડકની જવાબદારી તેઓને સોંપી દેવામાં આવી હતી. તો વર્ષ 2004માં અર્જુનભાઈ મોઢવાડિયાએ સર્વાનુમતે વિધાનસભા વિરોધ પક્ષના નેતા તરીકે પણ નિમણૂક પામ્યા હતા. સતત બીજી ટર્મમાં ફરી વખત વર્ષ 2007માં તેઓ porbandar બેઠક પરથી ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા. તેઓએ પોતાના કાર્યકાળ દરમિયાન પોરબંદરને લાભ મળે તેવી અસ્મરણીય કામગીરી કરી હતી, જેમાં ખાસ કરીને નરસંગ ટેકરી ખાતેનો ગુજરાતનો સૌપ્રથમ સ્પ્લિટ ફ્લાઇટ ઓવરબ્રિજ રૂપિયા 120 કરોડના ખર્ચે મંજૂર કરાવ્યો હતો. અર્જુનભાઈ કોંગ્રેસના ચુસ્ત કાર્યકર રહ્યા હતા. કોંગ્રેસના કપરા સમયમાં પણ તેમણે કોંગ્રેસનો સાથ ન છોડ્યો હતો, પરંતુ પોરબંદરવાસીઓના હિતમાં અને પોરબંદરના વિકાસ માટે તેમણે પોતાના સિદ્ધાંતો સાથે બાંધછોડ કરી છે. વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીની વિકાસ યાત્રામાં જોડાઈ પોરબંદરનો વધુને વધુ વિકાસ થાય તે માટે તેઓ કોંગ્રેસમાંથી રાજીનામું આપ્યા બાદ નજીકના સમયમાં જ ભાજપમાં જોડાય તેવી અટકળો લગાવાઈ રહી છે. રાજીનામું આપ્યા બાદ તેઓ ફરી ભાજપની ટિકિટ પરથી ચૂંટણી લડે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. તો અર્જુનભાઈ ભાજપમાં આવવાની વાતને લઈ porbandar સમગ્ર જિલ્લામાં ઉત્સાહ સાથે ખુશીઓ જોવા મળે છે. અશોક થાનકી, Gujarat News, Porbandar.